આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન નહીં થાય. શનિવારે ખન્નાના આપના સંયોજક arvind kejriwalે જાહેરાત કરી કે ફેબ્રુઆરીના અંત સુધીમાં પંજાબની તમામ 13 બેઠકો સહિત ચંડીગઢ બેઠક પર આપના ઉમેદવારોના નામોની જાહેરાત કરી દેવામાં આવશે. કેજરીવાલે શનિવારે મુખ્યમંત્રી ભગવંત માન સાથે ઘર ઘર મફત રાશન યોજના લોન્ચ કરવા માટે પંજાબ આવ્યા હતા. ખન્નામાં આયોજિત રાજ્ય સ્તરીય કાર્યક્રમ દરમિયાન કેજરીવાલે લોકોને કહ્યું હતું કે 2 વર્ષ પહેલા તમે આશીર્વાદ આપ્યા હતા, અમે 117 બેઠકોમાંથી 92 બેઠકો જીત્યા, તમે પંજાબમાં ઇતિહાસ રચી દીધો. આજે હું ફરીથી હાથ જોડીને તમારી પાસે આશીર્વાદ માંગુ છું. 2 મહિના પછી લોકસભા ચૂંટણીઓ થવાની છે. પંજાબમાં 13 લોકસભા બેઠકો છે, એક ચંડીગઢની બેઠક છે, કુલ 14 બેઠકો છે. કેજરીવાલે કહ્યું કે આગામી 10થી 15 દિવસમાં આમ આદમી પાર્ટી તમામ 14 બેઠકો પર પોતાના ઉમેદવારોની જાહેરાત કરશે. હું તમને વિનંતી કરું છું કે તમે 2 વર્ષ પહેલા જે રીતે અમને આશીર્વાદ આપ્યા હતા એ જ રીતે આ તમામ 14 બેઠકો પર પાર્ટીને જીતાડશો. દિલ્હીના મુખ્યમંત્રી ભગવંત માન સરકારના પણ વખાણ કર્યા હતા અને કહ્યું કે માન સરકારે છેલ્લા 2 વર્ષમાં ઘણું કામ કર્યું છે. તેમણે કહ્યું, જો હું તમને પૂછું કે કોંગ્રેસે આટલા વર્ષો સુધી શા માટે શાસન કર્યું, મને એક સારી વાત કહો જે કોંગ્રેસે કરી હોય, તમને યાદ નહીં આવે. જો હું તમને પૂછું કે અકાલી દળે આટલા વર્ષો સુધી શા માટે શાસન કર્યું, તો મને કહો, તમને યાદ નહીં આવે.